jay bhagwan મિત્રો. વાઘ બારસનો મહામંત્ર. એવું કહેવાય છે કે વાઘ બારસ એટલે કે વાઘ બારસ નથી, વાઘ બારસ છે. ઘણા લોકો વાઘનું સિમ્બોલ હોય ને વાઘ બારસ લખતા હોય. વાઘ કહેતા વાઘેશ્વરી, વાઘેશ્વરી એટલે મા સરસ્વતી, સરસ્વતીની ઉપાસનાનો દિવસ એટલે કે વાઘ બારસ. એવું કહેવાય છે કે વાઘ બારસના દિવસે મા સરસ્વતીની ઉપાસના કરવાથી મા સરસ્વતી આશીર્વાદ પ્રદાન કરે છે. નાના બાળકો જે અભ્યાસમાં નબળા રહેતા હોય તે લોકોએ વાઘ બારસના દિવસે તમારા પુસ્તકની ઉપર સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવી અને એની નીચે લાલ બોલપેનથી લખવાનું છે ઓમ રીમ ઐમ નમઃ. ઓમ રીમ ઐમ નમઃ મંત્ર લખજો. શક્ય હોય તો સફેદ પુષ્પ એ તમારા પુસ્તકની ઉપર ચડાવજો. જે લોકો કલા ક્ષેત્રમાં રહેતા હોય, સંગીતથી જે લોકોનું જીવન હોય, તો એ લોકોએ એ દિવસે મતલબ વાઘ બારસના દિવસે ઓમ ઐમ નમઃ મંત્રની એક માલા કરવાની, ઓમ વાઘવાદિન્યય નમઃ, વાઘવાદિન્યય નમઃ એની એક માલા અને ઓમ શારદાય નમઃ આ મંત્રની એક માલા કરજો. જેથી માં સરસ્વતીની તમારી ઉપર કૃપા તો છે, પણ વિશેષ કૃપાઓ પ્રાપ્ત થશે. તો સંગીત કલા ક્ષેત્રમાં આપ આગળ વધી શકશો. jay bhagwan.